હેલો નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા vlogમાં. તો મિત્રો આશા રાખું છું કે તમે બધા પણ મજામાં હશો, હું પણ મજામાં છું. તો મિત્રો ખેતી માટે અત્યારે ખૂબ જ રાહ જોવાતી હતી વરસાદની, પરંતુ એ રાહ છે તે હવે ધીમે ધીમે પૂરી થઈ રહી છે. જી હા મિત્રો, મેઘરાજાએ પોતાની શરૂઆત ધીમે ધીમે કરી દીધી છે, પરંતુ હવે જોઈએ છે કે શરૂઆત કેવી થાય છે. તો મિત્રો આ ધીમી શરૂઆત છે તે વરસાદની કપાસ માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક ખેડૂતો માટે આ વરસાદ ખૂબ જ જરૂરી છે. થોડો ઘણો પણ જો વરસાદ પડી જાય તો ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો હવે થોડોક વરસાદનો નજારો પણ જોઈ લઈએ કે કેવી ધારે વરસાદ આવી રહ્યો છે. તો મિત્રો કેટલાય દિવસથી વરસાદની સતત રાહ જોવાતી હતી. મિત્રો આજુબાજુના વિસ્તારોમાં લગભગ વરસાદ બહુ જ સારો પડી ગયો છે, પરંતુ અહીંયા વરસાદની ખૂબ જ આપણે વાટ જોઈ રહ્યા હતા. ખેડૂત મિત્રોને પણ રાહ હતી કે વહેલી તકે વરસાદ આવે તો સારું પડે, જેથી કરી અને તેમને ખેતીમાં મદદરૂપ થાય. તો મિત્રો કુદરતે જાણે આજે સાંભળ્યું હોય એવું લાગે છે, તો ધીમી ધારે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે અને કપાસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો આપણે જોતા રહીએ કે થોડો ઘણો વરસાદ આવી જાય અને ક્યારા ભરાઈ જાય એટલો પણ વરસાદ જો આવી જાય આજે તો 15થી 20 દિવસ સુધી ખેતીમાં ટેકો થઈ જાય એમ છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદ છે તે ધીમી ધારે ચાલુ થઈ ગયો છે. બસ આવો ને આવો કલાક દોઢ કલાક પડી જાય તો ખૂબ જ ફાયદાકારક થઈ જાય એમ છે. વાદળ તો બંધાણું છે, હવે જોઈએ વરસાદ કેટલોક આવે છે. એ ધીમી ધારે પણ ચાલુ રહે તો પણ આ કપાસને ખૂબ જ ફાયદો કરે એમ છે. એ વરે મહારાજ વરે, આપણા દેશી ગામડાઓમાં આવો વરસાદ જ્યારે આવતો હોય ને ધીમો ધીમો આવતો હોય ત્યારે આવું કહેવાય, જેથી કરીને મેઘરાજા છે એમ કે સાંભળતા હોય અને વરસાદ ફૂલ જોરશોરથી આવવા લાગે. તો મિત્રો આ વરસાદી vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે. અને તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.